ધારીના ચલાલા મીઠાપુર રોડ પર રહેણાંક મકાનમાં વાછરડાનું મારણ કરનાર દીપડો આખરે પાંજરે પુરાતા લોકોએ હાશકારો અનુભવ્યો. amreli જિલ્લામાં સિંહ બાદ હવે દીપડાના આટા ફેરા જોવા મળ્યા. ધારી તાલુકાના ચલાલા મીઠાપુર રોડ પર રહેતા પટેલ રમેશભાઈ વાઘાણીના રહેણાંક મકાનના ફળિયામાં મોડી રાત્રે દીપડો અચાનક આવી પડ્યો છે. ફળિયામાં બાંધેલા પશુઓમાંથી એક વાછરડાનું મારણ કરનાર ખૂંખાર દીપડો આજે પાંજરે પુરાયો. ધારી વન વિભાગના સરસિયા રેન્જ વન વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળ પર પાંજરું ગોઠવી દીપડાનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. વન વિભાગની સમય સૂચકતાથી વન્ય પ્રાણી દીપડાને પકડવા માટે મોટી સફળતા મળી. માલિક રમેશભાઈ વાઘાણીનાએ વન વિભાગનો આભાર માન્યો. વન પ્રાણી દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. દીપડો પકડાતા લોકોના મને રાહતનો શ્વાસ લીધો. અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.